માધી ગણેશ ઉત્સવ નિમિત્તે સોની ફળિયા ખાતે ગણેશ જન્મ જયંતિ ઉત્સવનું આયોજન કરાયું છે, જેમાં 15થી 19 ફેબ્રુઆરી દરમિયાન વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાનાર છે.
નમસ્કાર દર્શક મિત્રો, ફરી પાછા ગણપતિ આપણા સુરત શહેરમાં આવી ગયા છે અને કોરોનાનું ધીરે ધીરે જાકારો કરી રહ્યા છે. અત્યારે આપણે વાત કરી રહ્યા છે સુરત શહેરના ગોપીપુરાના મિલન મંદિરની ગલીની અંદર મહાદેવ ગણપતિ અને ત્યાં અહીંના લોકો માધી ગણપતિ કહે છે. મુંબઈ મહારાષ્ટ્રની અંદર 5 દિવસ, 8 દિવસ કે પછી સવા મહિનાના પણ આ માધી ગણપતિની સ્થાપના કરાય છે. ત્યાં સુરત શહેરમાં 5 દિવસની સ્થાપના કરવામાં આવી છે. આજે ત્રીજો દિવસ છે. અહીંયા જે ભાવિક ભક્તો છે આપણે તેમને મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
ચિરાગ સોનાવાલા.
ચિરાગભાઈ, આ આજે બીજું વર્ષ છે, આ શું કહો છો, આ કેવી રીતે તમને આમ દિમાગમાં આવ્યું કે આપણે માધી ગણપતિની સ્થાપના કરીએ?
આમ તો આપણે ગણપતિ દર વર્ષે ઉજવતા જ હોઈએ છીએ. તો વિશાલભાઈ જે રિયાનાથનું સંચાલન કરે છે, એમને એક વિચાર આવ્યો કે આ જે માંડી ગણપતિ મહારાષ્ટ્રમાં થાય છે એવો જ ઉત્સવ એક આપણા શહેરમાં પણ થાય અને લોકોની જે મનોકામના છે એ પૂર્ણ થાય અને સામાજિક ધર્મનું જે જ્ઞાન છે એ વધારો થાય અને ગણપતિ પ્રત્યેની શ્રદ્ધા વધે, એના માટે આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું હતું. લાસ્ટ યર કોરોના કાળ આ વખતે ચાલી રહ્યો છે, એટલે થોડુંક અમે સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે અને લોકોને જે માંગીની આસ્થા છે એને પૂર્ણ કરવા માટેનું આયોજન આ વર્ષે પાછું કર્યું છે અને આવનારા વર્ષો સુધી આ માંગી ગણપતિ આયોજન કરતા રહીશું અમે.
આપનું નામ?
વિશાલ સોની.
વિશાલભાઈ, હમણાં જે એમને કહ્યું કે તમે આ સ્થાપનાના આયોજકો છો, શું કહો છો આ બાબતે?
હા, ના, આ ઉત્સવ બોમ્બેની અંદર તો ખાસા, એટલે સમજો ને કે 201 વર્ષથી ઉજવાતો જ છે, પણ સુરત શહેરની અંદર જે લોકો જાણતા ન હતા કે ગણેશ જન્મ જયંતિ મહા મહિનાની ચોથ, એટલે કે કારતક માગસર પોષ મહા મહિનો ગુજરાતી મહિનો કહેવાય, એની ચોથ એ ગણપતિની જન્મ જયંતિ તરીકે ઉજવાય છે, જેને અમે લોકોએ અહીંયા સુરતમાં લાસ્ટ યર પણ કર્યું હતું અને આ વર્ષે પણ અમે લોકોએ ઉત્સવ ઉજવ્યો છે અને આવનારા વર્ષોમાં પણ ઉજવીશું. આનાથી લોકોને ખબર પડે કે ગણપતિની ઉત્પત્તિ અને એમનો જન્મ જયંતિ કોને કહેવાય એનું લોકોને ખ્યાલ આવે છે. બીજું કે અહીંયા જે પણ મનોકામના મૂકે છે તે લોકોની પણ પૂર્ણ પણ થાય છે અને ભાવિક ભક્તોનો પણ મેળાવડો રહે છે અને અહીંયા પૂજા અર્ચના રોજ ટાઈમ ટુ ટાઈમ પણ થાય છે અને લોકો ભાવિક ભક્તો અહીંયા આરતીમાં લાભ પણ લે છે.
અચ્છા, વિસર્જન ક્યાં કરવામાં આવશે?
અમે આનું વિસર્જન તળાવમાં કરશું અને અમારે અહીંયા ભાઠા પાલ સ્થિત તળાવ છે, એ તળાવની અંદર અમને એમનો વિધિ વિધાનસર વિસર્જન કરશું.
જી, આપનું નામ?
કાલિંદી વિશાલ સોની.
હા, આપ શું કહેવા માંગો છો?
માઘી ગણપતિનો ખૂબ જ મહિમા છે, જે બોમ્બેમાં તો થાય છે, પણ આ બીજી વખત અહીંયા સુરત ખાતે આપણે લાવવામાં આવ્યા છીએ અહીંયા આગળ. અને ઘણા શ્રદ્ધાળુઓ અહીંયા દર્શન કરવા માટે પણ આવે છે, એ લોકોની મનોકામનાઓ પણ પૂરી થાય છે અને લોકોને આ પ્રત્યે શ્રદ્ધા પણ બહુ જ છે કે ગયા વર્ષે પણ આવ્યા હતા, એ લોકોની મનોકામના પૂરી થઈ છે. આ વર્ષે બી લોકો આવીને લોકોની મનોકામના પૂરી કરી ગયા છે અને નવી એમ ઈચ્છાઓ પણ જાગૃત કરી છે ભગવાન સામે. અને અમે બીજું બી એ વસ્તુ છે કે ગણપતિ લાવ્યા અને કોરોનાની જેવી મહામારીની સામે પણ આપણને રક્ષણ મળે અને આ સ્થિતિમાં પણ આપણે જલ્દી બહાર નીકળીએ એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
આપનું નામ?
નીતિ સોની.
કેવું લાગી રહ્યું છે અત્યારે ગણપતિના મંડપની અંદર છીએ તો?
બહુ સરસ, ખૂબ આનંદ થાય છે અને અમે દર વર્ષે, આ બીજું વર્ષ છે, દર વર્ષે અમે આવી રીતે જ ઉત્સાહથી લાવીએ છીએ ગણપતિ બાપાને, અહીંયા મંડપમાં બેસાડીએ છીએ. આજે આ વખતે 5 દિવસનું આયોજન કર્યું હતું, ગયા વખતે અમે 7 દિવસ રાખેલા હતા. દર વર્ષે અમે શ્રદ્ધા દર સવાર અને સાંજ આરતીને પૂજા કરીએ છીએ.
જી, આપનું નામ?
નિકિતા ચિરાગ ઠાકોર.
હા, નિકિતા, શું કહેવા માંગો છો?
બસ કે આ આપણે શું કહેવાય કે અત્યારે કોરોનાનો જે સમય ચાલે છે, બસ તો આપણે એ જ પ્રાર્થના કરીએ કે આ સમયમાંથી બધા સારી અને સારી રીતે બધા શું કહેવાય કે પસાર થઈ જાય અને બધા સ્વસ્થ રહે એવી ગણપતિ બાપા પાસે પ્રાર્થના માંગીએ છીએ.
દર્શક મિત્રો, આમ કહીએ તો સુરત શહેરની અંદર આ પ્રથમ એવા મહાદેવ ગણપતિ છે. અહીંયા ખૂબ જ સુંદર મજાના આપણે મુંબઈ જવાના દર્શન કરવાની જરૂર ન પડે એવા સિદ્ધિવિનાયકના દર્શન અહીંયા કરી શકો છો. આજે સત્યનારાયણ ભગવાનની પૂજા પણ રાખવામાં આવી હતી અને ચારો તરફ હાલ વાતાવરણ ધાર્મિકમય બની જવા પામ્યું છે, કારણ કે અહીંયા ગણપતિ બાપાનો ઘંટનાવ વાગી રહ્યો છે. બોલો ગણપતિ બાપા. G 24 news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે ગોપીપુરા, સુરત.